હા, તો નીચે જતે હો.
પાછળ ચલો, પાછળ.
મકાનમાં આ વ્યક્તિ જે
હેરોઇન નામનું જે ડ્રગ્સ છે તે હાલ ઝડપી પાડવામાં આવ્યું છે અને એક આરોપીને હાલ અત્યારે પકડી લેવામાં આવ્યો છે. મહત્વનો વિષય એ છે કે આરોપી ક્યાંનો છે, શું છે, તેની તમામે તમામ માહિતી હાલ જરૂરથી પોલીસ વિભાગ દ્વારા પાસેથી મેળવીશું.
આરોપી છે
આપ અત્યારે જે આરોપીને
હાલ આરોપીની જે છે તે અટકાયત અહીંયા કરવામાં આવશે.
હાલ 2 મિનિટ સાહેબ, એવું હોય તો આરોપીને 2 મિનિટ જોઈ લેવા દો ને, કેમેરામાં આવી જાય.
સાહેબ, ખાલી આરોપીને લઈ લો.
લે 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 લે, ચલ લઈ લો.
આ એ આરોપી છે જે 510 નંબરના જે મકાનમાં રહેતો હતો ને હેરોઇનના ડ્રગ્સ સાથે જે પકડાયો છે.
અક્ષર રેસિડેન્સીના પકડાયો.
ચોક્કસથી રણોલી વિસ્તારનો અક્ષર રેસિડેન્સી નામનું જે એક રેસિડેન્સી ટાવર છે તેમાંથી હેરોઇન સાથે એક વ્યક્તિની જે છે તે અટકાયત કરવામાં આવી છે. એસઓજી પોલીસને એક મોટી સફળતા જે છે તે પ્રાપ્ત થઈ છે. અત્યારે હાલ જોઈ શકાય છે તમામ દ્રશ્ય રણોલી વિસ્તારમાં સમગ્ર બાબત.
વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી એક ઈસમ છે જેમના નામ બાજસિંગ સરદાર, તેઓની પાસેથી આશરે 40 ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને 40 ગ્રામ જેટલા હેરોઇનના જથ્થા સાથે પકડી પાડેલ છે. આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે, કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે.
જે મકાનમાં રહેતા હતા એ મકાન પોતાનું હતું યા
એ મકાનમાં તેઓ હાલ ભાડેથી રહેતા હતા એવી હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણ થયેલી છે.
એમની સાથે કોઈ ફેમિલી રહેતું હતું?
હાલ એમના પતિ પત્ની અને પરિવાર સાથે એ લોકો રહે છે અને ભાડાના મકાનમાં હાલ વસવાટ કરે છે.
ગુનાહિત ઇતિહાસ ખરો વ્યક્તિનો?
હાલ નથી, એ આગળ તપાસમાં આપને ચોક્કસથી કહીશું. જી, thank you.
હાલ એસઓજી પોલીસ જેમાં આ જે વ્યક્તિ છે તે રહેતો હતો. ચોક્કસથી હાલના તમામ જે દ્રશ્ય છે તે રણોલી ખાતેના દ્રશ્ય છે, જ્યાં.